જય હિન્દ મિત્રો. અત્યારે એક તમે ઓડિયો જોજો. મારો એક મિત્ર છે, એ કીધું કે અજયભાઈ, આ રીતનું આવું અમારી સાથે થયું છે, બરાબર? એ ગૌણ સેવામાં લગભગ ચાર દિવસથી ધક્કા ખાય છે, કોઈ એને જવાબ નથી આપતું, બરાબર? તો તમે એ વીડિયો જુઓ.
જય હિન્દ મિત્રો, હું ગાંધી અવિનાશ. અમે કર્મયોગી ભવન ડીવી માટે ચાર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છીએ. અહીંયાથી અમને સારો એવો કોઈ જવાબ આપવામાં આવતો નથી અને ડિસ્કોલિફાઈ કરવામાં આવે છે. મારો એક મિત્ર છે રાહુલ ભરવાડ, જેના અમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવ્યા હતા, તો પણ એમનો જે જાતિનો દાખલો હતો, મીન્સ કે ઓબીસીનું નોન ક્રિમિનલ, તે અમે ઇંગ્લિશમાં રજૂ કર્યું હતું. એ લોકો એવું કહે છે કે તમારે ગુજરાતીમાં રજૂ કરવું પડશે. તો અમે અત્યારનું હાલનું ગુજરાતીમાં રજૂ કર્યું તો કે એ ગુજરાતીમાં ચાલે નહીં, તમે જે દિવસે જે સમયે જે ફોર્મ ભર્યું હતું એ તારીખનું જ ગુજરાતીમાં લઈને આવવું જોઈએ. તો અમે એ સમયનું તો લાવી શકતા નથી, પણ અહીંયા ગુજરાતીમાં, કેમ કે અમે મામલતદારશ્રીને રજૂઆત કરી તો મામલતદારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે આ વસ્તુ ઇમ્પોસિબલ છે, ગુજરાત ડિજિટલ ફોર્મેટ સોફ્ટવેરમાં આ વસ્તુ નીકળી જાય છે. એટલે અમે એમને પુરાવા પુરાવા સ્વરૂપે લેખિતમાં એ લોકો માગે છે તો અમે ખરાઈ કરીને એમને દસ્તાવેજ ચકાસીને આપી શકીએ છીએ. એમણે અમને લેખિતમાં પણ જાણ કરવામાં આવી હતી, જેની અમે આ કોપી તમને બતાવીએ છીએ મામલતદારશ્રી કચેરી દ્વારા. અને અહીંયા અમારું ઇંગ્લિશમાં છે અને એ લોકો એવું કહે છે કે ગુજરાતીમાં લઈને આવો એ દિવસનું એ તારીખનું, તો એવું શક્ય છે નહીં. અમે ઇંગ્લિશમાં રજૂ કરીએ છીએ તો એ લોકો માન્ય ગણતા નહીં. આ કહે છે આ નોન ક્રિમિનલ છે જ નહીં. તો શું કેન્દ્ર સરકારે અમને નોન ક્રિમિનલ આપ્યું એ ખોટું છે? હું ગુજરાત ગવર્મેન્ટ અને દરેકના કહેવા માગું છું, શું આ અમે ડોક્યુમેન્ટ રજૂ કરી રહ્યા જે દસ્તાવેજ પ્રમાણે એ ખોટા? તમે ચકાસી શકો. તો અમે અહીંયા ચાર દિવસથી કંઈકને અલગ અલગ જવાબ, પેલા સાહેબ અધ્યક્ષ એવું કહે છે કે ડોડિયા સાહેબે જોડે જાઓ, ડોડિયા સાહેબ એવું કહે છે અધ્યક્ષ જોડે જાઓ. આનો હું કોઈ જવાબ આપી શકીએ ના. અને એવું કહે હવે લાસ્ટમાં એવું કહી દે છે કે અમને ડિસ્કોલિફાઈ કરવામાં આવે છે. મારા એક મિત્રના ભવિષ્યનો સવાલ છે. એ મિત્રએ ઘણી એવી મહેનત કરી છે અને અત્યારે આ મુકામે આવ્યો છે અને ડીવીમાં એને ફેલ કરે તો કેટલા હદે સારું કહેવાય. અમે આ બધા પુરાવા રજૂ કર્યા છે તો પણ એ લોકો ગયા. અમે અરજી પણ આપી છે, પણ અરજી પણ એ લોકો કે તમે અહીંયા સ્વીકારવામાં નહીં આવો. તેથી અમે રજિસ્ટર શાખામાં પણ અરજી અમારી રીતના આપી છે અને એમાં જણાવેલું છે કે અમારું માન્ય ગણવામાં આવે. શું આ કેટલા હદે? હું યુવરાજસિંહ જાડેજાને પણ વિનંતી કરું છું કે આના પર સારો એવું યોગ્ય નિર્ણય માટે તમે અમારી સાથે જોડાઓ. કેટલા જેટલા ફોરેસ્ટના ઉમેદવારો છે તો એમના પણ કહું છું, કેમ કે આ ભૂલ એવું એવા કહે છે કે આ ભૂલ છે. હું એમ કહું છું કે કેન્દ્ર સરકારનું કેમ કેમ યોગ્ય ના ગણી શકાય? કેન્દ્ર સરકારનું તો દરેક જગ્યાએ યોગ્ય ગણી શકાય છે અને એની અમે આ કોપી તમને રજૂ પણ કરીએ તો પણ એ લોકો કોપીને યોગ્ય ગણતા નથી. શું આ કેટલા હદે સારું છે? હું દરેક વિદ્યાર્થીને, દરેક સ્ટુડન્ટને, યુનિયન પાવર અને જેટલા પણ મારા મિત્રો છે ફોરેસ્ટની તૈયારી કરતા અને યુવરાજસિંહ જાડેજાને ખાસ અપીલ છે કે આના કોઈ યોગ્ય નિરાકરણ. એક છોકરાના ભવિષ્યનો સવાલ છે, જેનું નામ છે ગમારા ભરવાડ ભરવાડ રાહુલભાઈ જાગાભાઈ. તે સરવરિયા મુકામ અને મહીસાગર જિલ્લામાં સિલેક્ટ થયેલા છે અને તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં લાસ્ટમાં એવું કહેવામાં આવે ડિસ્કોલિફાય કરવામાં આવે છે. તો ચાર દિવસથી જે ધક્કા ખવડાવવામાં આવ્યા છે તેનું અમને કોઈ યોગ્ય નિરાકરણ આપવામાં નથી આવ્યું. તેની અમે આ વીડિયો દ્વારા સૌને રજૂઆત કરીએ છીએ કે આનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવે. જય હિન્દ, જય ભારત.
બિચારા લગભગ ચાર દિવસથી ધક્કા ખાય છે, બરાબર? છતાં આ લોકો જવાબ નથી દેતા, કારણ કે એ લોકોને તો સેટિંગવાળા લેવાના હોય, એટલે બિચારા જે ઉપરલા નિમ્ન વર્ગના હોય એ લોકોને તો કાઢવાના હોય, કારણ કે જગ્યા ભરાઈ જાય, બરાબર? જો આને કાઢી નાખે તો કારણ કે એને પૈસા દીધેલા છે એ માણસ આવી જાય, બરાબર? એટલા માટે. અને આ વિડીયો એટલો શેર કરો કે હસમુખ દાદાને અને મૂળું બે વેરાને પોગાડો.